તાલાળા પંથકના ગ્રામ્ય વિસ્તારમાં ત્રણથી ચાર ઇંચ વરસાદથી તાલાળા પંથક પાણીથી તરબોળ. તાલાળા શહેરમાં એક ઇંચ વરસાદ સાથે તાલુકાના ગ્રામ્ય વિસ્તાર અને જંગલમાં ત્રણથી ચાર ઇંચ વરસાદ પડવાથી તાલાળા પંથક આખો પાણીથી તરબોળ થઈ ગયો છે. ગીરના જંગલમાં ભારે વરસાદથી કમલેશ્વર ડેમની એક ફૂટ ઓવરફ્લો થતાં તાલાળા શહેરની હિરણ નદીમાં ફરી પાણીનો પ્રવાહ વધી જતા સ્થાનિક વહીવટી અધિકારીઓ આગમચેતી રૂપે શહેરમાં ફરી નીચાણવાળા વિસ્તારો જેવા કે નરસિંહ ટેકરી, ન્યાયકોટ વિસ્તાર, ધારેશ્વર સોસાયટી તથા સાસણ રોડ ઉપર મામલતદાર કચેરી સામેની ઝુંપડપટ્ટી વિસ્તારમાંથી કુલ એકસો બ્યાસી લોકોનું સ્થળાંતર કરી લોહાણા મહાજનવાડી તથા મામલતદાર કચેરીમાં રાખવામાં આવ્યા હતા. Reporter Mayurbhai Mehta, Azad Media Live, Talala.